દિયોદર તાલુકાના કોટડા ગામે સિત્તેર જેટલા લાભાર્થીઓને મફત પ્લોટની સનદ એનાયત કરવામાં આવી. દિયોદર તાલુકાના કોટડા ગામે ઘર વિહોણા લાભાર્થીઓને મફત ગામતળમાં પ્લોટ ફાળવણી માટે સનદ એનાયત કરવામાં આવી હતી, જે ખુશીમાં કોટડા ગ્રામ્યજનોએ સરપંચ અને તલાટી કમ મંત્રી અને ગ્રામ્યજનોએ સનદ મળવાની ખુશીમાં સાલ અને સાફો પહેરાવી સન્માનિત કર્યા હતા. જે કાર્યક્રમમાં ઉપસ્થિત દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણની ઉપસ્થિતિમાં આ સનદ એનાયત કરવામાં આવી હતી, જ્યારે ધારાસભ્ય કેશાજી ચૌહાણે એક સંદેશ પણ આપ્યો હતો. એ સંદેશ એ હતો કે જળ એ જ જીવન છે, જળ બચાવો અને જીવન બચાવો. આપણો બનાસકાંઠા જિલ્લો જળ સંકટનો સામનો કરી રહ્યો છે, ત્યારે વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારી અને જળ સંકટનો સામનો કરવો જોઈએ, તેવો આ ધારાસભ્યએ સંદેશ આપ્યો હતો. જે કાર્યક્રમમાં દિયોદર ટીડીઓ શ્યામળભાઈ માળી સહિત કોટડા ગામના પ્રથમ નાગરિક સરપંચ વર્ષાબેન પ્રકાશભાઈ, કોટડા તલાટી કમ મંત્રી ભલજીભાઈ, કોટડા પૂર્વ સરપંચ મફાજી ઠાકોર તથા પૂર્વ સરપંચ બાબરાભાઈ પટેલ, વેલાભાઈ મંત્રી, કોટડા ડેપ્યુટી સરપંચ સહિત ગામના આગેવાનો હાજર રહ્યા હતા.
કોટડા ખાતે લગભગ સિત્તેર જેટલા લાભાર્થીઓને મફત પ્લોટોની સનદ એનાયત કરવામાં આવી છે. આ પ્રસંગે હું સૌ લાભાર્થીઓને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ આપું છું અને તાલુકા વિકાસ અધિકારી, સરપંચશ્રી અને તલાટી કમ મંત્રી અને ગામના આગેવાનોએ ખરેખર જેને જરૂર હતી એવાને પ્લોટ ફાળવવા માટે એ મહેનત કરી એ બદલ એમને અભિનંદન આપું છું. અને વિશેષમાં સંદેશો એટલો જ છે કે સમગ્ર બનાસકાંઠા જિલ્લો, આપણો વિસ્તાર એ જળ સંકટનો સામનો કરી રહ્યો છે, તો આપના મારફત સૌને હું સંદેશો આપું છું કે આગામી ચોમાસું શરૂ થાય એના પહેલાં આપણે ત્યાં પાણીની સંગ્રહવાની અથવા તો જેટલા ફેલ થયેલા બોર છે બધા જ બોર રિચાર્જ થાય એના માટેના સ્ટ્રક્ચર કરાઈ તૈયાર કરી અને વરસાદનું બધું જ પાણી ભૂગર્ભમાં ઉતરે એના માટેની વ્યવસ્થાઓ ગોઠવીએ. આજ આ જળ સંકટનો નિવેડો લાવવાનો એકમાત્ર વિકલ્પ છે. સૌનો આભાર. ભારત માતા.
અત્યારે જેટલું પાણી આપણે ઉતરે છે એના કરતા અનેક ઘણું પાણી આપણે ભૂગર્ભમાંથી ખેંચી રહ્યા છીએ. એટલે આ ખેંચવાની માત્રા ઘટે અને ઉતરવાની માત્રા વધે તો જ આપણે આ તળને ટકાઈ શકીશું. તો આજના પ્રસંગે તમને એટલી જ વિનંતી, બહેનોને પણ, કે પાણીને બચાવો, એ પાણી આપણને બચાવશે. એવો આજના પ્રસંગે આપની પાસે અપેક્ષા રાખું છું. ફરીથી જેમને આજે સનદો આપણે આપીએ છીએ એ સૌને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ. તાલુકા વિકાસ અધિકારી, પંચાયત અને બધા જ આગેવાનોને આપે આગેવાનોનો હું આભાર એટલા માટે માનું છું કે ખરેખર જેમને જરૂર હતી એમને આપણે પ્લોટ આપીએ છીએ, એ આપણા સૌના માટે સદભાગ્યની વાત છે. સૌનો આભાર. ભારત માતા.